ધરમપુરના ખારવેલ ગામમાં કૂવામાંથી નાગ, કનખાયું અને ઉંદર રેસ્ક્યુ કરવામાં આવ્યું. ધરમપુરના ખારવેલ ગામના સરપંચ ફળિયાના રહેવાસી અજયભાઈ પટેલના ઘરે પાણી ભરેલ કૂવામાં નાગ, કનખાયું અને કોળ ઉંદરને કૂવામાં પડેલ જોતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી, ધરમપુર કપરાડા વિભાગના રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડને ટેલિફોનિક જાણ કરતા ઘટના સ્થળ પર પહોંચી દેશી પદ્ધતિ વડે સાપ તેમજ અન્ય જીવને કૂવામાંથી બહાર કાઢવા માટે દોરડું સાથે બોરડીના ડોર બાંધી કૂવામાં નાખવામાં આવ્યું હતું. કાંટાર ડારમાં કોળ ઉંદર, કનખાયું અને ઝેરી કોબરા સાપ એમ ત્રણ જીવને મુકેશભાઈ વાયડની સૂઝબૂઝ થકી ત્રણ અબોલ જીવને નવું જીવનદાન મળ્યું છે. ઝેરી નાગને રેસ્ક્યુ કરી જંગલમાં છોડી મૂકવામાં આવ્યો. તમારા ઘરે અજગર, નાગ કે કૂવામાં પડેલ સાપ જાળમાં ફસેલ વન્યજીવને બચાવવા માટે રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડનો મોબાઈલ નંબર 7990977336 અને 8469361533 પર સંપર્ક કરવો.